મિત્રો, આપણે ખેતરમાં ખેડકામ કરવા આવ્યા હતા અને ટ્રેક્ટર ફસાઈ ગયું છે અહીંયા આગળ. હવે જોઈએ હું થાય. વિલુને ફોન કર્યો છે, વિલુ આવે તો પછી કંઈક ખબર પડે. આપણા વિલુભાઈ આવી ગયા છે પલ્સર 220 લઈને આને ખેંચવા માટે. પલ્સર 220થી નીકળે કે નહીં? હે?
બાકી તો દેખાતા રે ને. અહીંયા આ જો ને, એકદમ પલ્લેલું છે તો અહીંયા લાવ્યો કેમ?
માફ કરી દે ભાઈ, લઈ આવ્યો, માફ કરી દે. હવે શું કરું? અહીંયા મારે ખેડવાનું હતું એટલે લઈ આવ્યો મેં. હવે
પિકઅપ અહીંયા અંદર એ રહી.
અને પાછા ડોગા ટાક. પથ્થર નાખ, પથ્થર.
ફાસ્ટ. આ ગાડી કાઢ. પહેલા મેં જાનતા ને. બરાક, બરાક. અમે રિવર્સ જ કાઢ લાવ. અમે રિવર્સ જ કાઢ લાવ. કાઢ પપડાવીને. રેવા દે. ઊભા રાખ. ઊભા રાખ, ઊભા રાખ, ઊભા રાખ. 1 મિનિટ. હોવ. ઊભા રાખ, ઊભા રાખ. 1 મિનિટ. બંધ કર. ત્યાં ઢેફા નાખવા પડે એલા. એમ તો ન નીકળે. કોઈ હે કે કઈ ખોદવાનું એવું?
પથ્થરા નાખી દીધા છે અને વિલુ ચડ્યો છે ટ્રેક્ટર ચલાવવા માટે. જવા દે. જવા દે હવે પાછળ. જા દે, જા દે, પાછળ જા દે.
પથ્થરા નાખી નાખીને કાઢ્યા ભાઈ. મિત્રો, અમે ખેડવાના હતા પણ હવે ટ્રેક્ટર ફસાઈ જાય એવું લાગે છે, એટલે હવે ઘરે રિટર્ન જવાના, નહીં મેળ આવે. મજા નથી કા?